કે આ રસીકરણ છે તે શું કામ કરાવવું જોઈએ?
તો આપણે પાણી પહેલાં પાળ બાંધી દઈએ અને રોગ ના થવા દઈએ તો આપણે આ રોગમાંથી બચી જઈએ.
બધા એમ કહેતા હતા કે કૂતરું કરડી જાય ને તો એના 14 જેટલા ઇન્જેક્શન લેવા પડે.
હડકવાની રસી ફરજિયાત છે, નખ મારે તો પણ અને કરડે તો પણ.
ને કઈ ઉંમરે બાકી રહી ગઈ છે અને કઈ ઉંમર અત્યારે બાળકની છે એ વેક્સિનેશન ચાર્ટ મુજબ તમારા બાળકના ડૉક્ટરની સલાહ મુજબ જરૂર મુકાવવી જોઈએ.
રસીકરણ જ્યાંથી અધૂરું રહી ગયું હોય ત્યાંથી ને પાછું એને પૂરું કરવાની વિધિ ચાલુ કરી દેવાની.
નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. સામાન્ય રીતે એપ્રિલનો છેલ્લું વીક છે તે રસીકરણ તરીકે ઉજવાતું હોય છે. તો આ રસીકરણ એટલે શું છે, કેમ બાળકોને રસીકરણ કરાવવું જોઈએ, તેના શું શું ફાયદા છે અને તેમાંથી કોઈ પણ પ્રકારનું આપણને શું કાળજી રાખવી અને શું ન થાય એ બધી જ વસ્તુઓની જાણ આપણે મોરબીના ડૉક્ટરો પાસેથી કરવાના છીએ. આપ સૌ પ્રથમ તો આપ સૌ ડૉક્ટરનું મોરબી અપડેટમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણી સાથે છે મોરબીના Doctor Sausani sir, Doctor Mori sir, Doctor Sinojiya sir અને ડૉક્ટર અલ્પેશ રાગજા સર. આપ સૌ સરનું મોરબી અપડેટમાં હાર્દિક સ્વાગત છે અને આ બધા જ સર છે તે મોરબીના પીડિયાટ્રિશિયન છે. તો સૌથી પહેલો ક્વેશ્ચન મારો તમને છે સર, કે આ રસીકરણ છે તે શું કામ કરાવવું જોઈએ, આની અગત્યતા શું છે આપણા જીવનમાં?
હવે જો રસીકરણ અગત્યનું એટલા માટે છે કે તમને જે કોઈ રોગ થાય છે તો તમારે રોગથી હેરાન થવું પડે, ક્યારેક રોગમાં દાખલ થવું પડે, ક્યારેક અછબડા જેવા રોગ થાય તો શરીરમાં ડાઘ રહી જાય, ક્યારેક ગંભીર રોગ થાય તો શરીરમાં ખોડખાંપણ રહી જાય. દાખલા તરીકે મેનિન્જાઇટિસ કે ટીબી હોય તો જિંદગી આખી ખોડખાંપણ રહી જાય. તેમજ અતિ ગંભીર રોગમાં ક્યારેક જિંદગીનું જોખમ પણ રહે છે. તો આપણે પાણી પહેલાં પાળ બાંધી દઈએ અને રોગ ના થવા દઈએ તો આપણે આ રોગમાંથી બચી જઈએ. તેમજ એકવાર રોગ થાય છે તો તમારે સારવારનો ખર્ચ અને રિપોર્ટનો ખર્ચ એ રોગના મટાડવાનો ખર્ચ એ રસી કરતાં પણ વધી જાય છે. આપણે ભૂતકાળમાં શીતળા જેવો રોગ છે એ રસીકરણથી જ આપણે નાબૂદ કર્યો છે. પોલિયો અને કોરોના જેવા રોગને આપણે ઘણા મહદઅંશે આપણે આનાથી કાબૂમાં લાવી શક્યા છીએ. તેમજ બાળકોમાં થતો ટીબી, ડિપ્થેરિયા, ધનુર, અછબડા, ઓળી, ઝાડા, આ ઘણા કેસ આપણે રસીકરણ ચાલુ કર્યા પછી ઘણા બધા અંશે ઓછા થઈ ગયા છે.
સરે ખૂબ જ સરસ વાત કરી કે રસીકરણથી આપણે ઘણી બધી બીમારીઓની સામે લડી શકીએ છીએ અને આપણે તેનાથી પ્રોટેક્શન આપી શકીએ છીએ. તેની સાથે સર, આ રસીકરણ પાછળનું તાર્કિક વિજ્ઞાન શું છે કે રસીકરણ કેમ અપાવવું જોઈએ અને તે કેવી રીતે આપણા શરીરને રક્ષણ આપશે?
કોઈ પણ જે વાયરસ કે બેક્ટેરિયાથી બીમારી થાય એ જ વાયરસ બેક્ટેરિયાને નિષ્ક્રિય સ્વરૂપમાં રૂપાંતરિત કરવામાં આવે છે. અમુક બેક્ટેરિયાનું લાઈવ સ્વરૂપ પણ હોય છે જે બોડીમાં ઇન્જેક્ટ કરવામાં આવે, જેનાથી બીમારી થતી નથી પણ સામે રોગપ્રતિકારક શક્તિ ઉત્પન્ન થાય છે, એટલે એન્ટીબોડી બને છે, જે પહેલા ડોઝમાં ઘણીવાર એક લેવલ સુધી બને છે, બીજા ડોઝ બુસ્ટર ડોઝમાં એનાથી વધારે લેવલ બને છે. તો બીજી વાર આ બીમારી થાય તો આ બીમારીમાં એ એન્ટીબોડી વાયરસ કે બેક્ટેરિયાને શરીરમાં ઘૂસવા દેતા નથી અને ત્યાં જ બહાર જ ડિસ્ટ્રોય કરી દે છે.
એનું પાછળનું આ એક મેઇન કારણ છે.
ઓકે, તો સરે ખૂબ જ સરસ ઇન્ફોર્મેશન આપી કે રસીકરણ એટલે છે શું. આ નિર્જીવ બેક્ટેરિયા તમારા શરીરમાં ઇન્જેક્ટ કરવામાં આવે છે, જેથી કરીને જ્યારે પણ રોગ થાય ત્યારે તમે તેની સામે પ્રતિકારાત્મક રીતે લડી શકો છો. તેની સાથે સર, અત્યારે ભારતમાં કઈ કઈ પ્રકારની રસીઓ છે તે ઉપલબ્ધ છે?
આઈએપી એટલે કે ઇન્ડિયન એસોસિએશન ઓફ પીડિયાટ્રિક્સ દ્વારા રસીકરણ માટે જે ગાઈડલાઇન જાહેર કરવામાં આવે છે તે પ્રમાણે ભારતમાં ઉપલબ્ધ રસીઓનું લિસ્ટ આ પ્રમાણે છે. બીસીજી, પોલિયોના ટીપા, પોલિયોનું ઇન્જેક્શન, ત્રિગુણી એટલે કે ડીટીપીની રસી, મગજનો તાવ એટલે કે એચ ઇન્ફ્લુએન્ઝા બી વેક્સિન, ઝેરી કમળો એટલે કે hepatitis B vaccine, pneumococcal vaccine, rotavirus vaccine, flu vaccine, MMR vaccine, typhoid vaccine, hepatitis A એટલે કે સાદા કમળાની રસી, અછબડાની રસી એટલે કે varicella vaccine, human papilloma virus એટલે કે સર્વાઇકલ કેન્સર અથવા ગર્ભાશયના મુખ સામેની કેન્સર સામેની જે રસી છે તે રસી અને ટીડેપ રસી. આ સિવાય અમુક સ્પેશિયલ સિચ્યુએશનમાં મૂકવાની થતી રસી, જેમ કે હડકવા સામેની રેબીઝની વેક્સિન, ધનુર સામેની ટિટેનસની vaccine, yellow fever vaccine, meningococcal vaccine અને જાપાનીઝ એન્સેફેલાઇટિસ વેક્સિન. આમ બધું મળીને જોઈએ તો ભારતમાં લગભગ 18થી 20 પ્રકારની રોગો સામે રક્ષણ આપતી રસીઓ ઉપલબ્ધ છે. સાથે સાથે એક એ પણ વસ્તુ મારે કહેવી છે કે આપણી એક એવી માન્યતા છે કે રસી ખાલી બાળકોમાં જ આપવામાં આવે છે, પણ અત્યારે એવું નથી. આમાંની અમુક રસીઓ અત્યારે પુખ્ત વયના વ્યક્તિઓ માટે પણ આપવાની થતી હોય છે, જેમ કે હિપેટાઇટિસ એ, હિપેટાઇટિસ બીની રસી, ન્યુમોકોકલની રસી, હ્યુમન પપિલોમા વાયરસની રસી તેમજ ટીડેપની રસી કે જે ગર્ભવતી મહિલાઓને પણ આપવામાં આવે છે અને 10 વર્ષથી ને મોટા દરેક વ્યક્તિને દર 10-10 વર્ષે રિપીટ કરવાની હોય છે. કોઈ વ્યક્તિ ભારતમાંથી ને વિદેશમાં એજ્યુકેશન માટે જતું હોય તો એને મેનિંગોકોકલ વેક્સિન, એમએમઆર વેક્સિન તેમજ ન્યુમોકોકલ વેક્સિન પણ એડવાઇસ થતી હોય છે. જ્યારે અમુક વ્યક્તિને આફ્રિકન કન્ટ્રીમાં કે બીજા અમુક એવા દેશો કે જ્યાં યલો ફીવર નામની બીમારી થાય છે, તો એવા કન્ટ્રીમાં જવા ટાણે પુખ્ત વયના વ્યક્તિઓએ યલો ફીવરની વેક્સિન પણ લેવાની થતી હોય છે.
ઓકે, તો સરે ઘણી બધી રસીઓના નામ આપ્યા, જેથી કરીને આપણે આટલા રોગો સામે તો છે ને લડી શકીએ તેમ છે, એટલી રસી આપણા માટે અવેલેબલ છે. તેની સાથે સર, આટલી બધી રસીમાંથી અત્યારે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા પાસે કેટલી વેક્સિન છે? ભારત સરકાર આપણને કેટલી વેક્સિન આપે છે?
હવે આપણે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એટલે ભારત સરકાર દ્વારા અપાતી રસીઓ, એમાં બીસીજીની રસી એટલે કે ટીબીની રસી, પેન્ટાવેલેન્ટ વેક્સિન એટલે કે ત્રિગુણી પ્લસ હિપેટાઇટિસ બી, ઝેરી કમળા પ્લસ મગજનો તાવ, એટલે ટોટલ 5 રોગની રસી એટલે પેન્ટાવેલેન્ટ રસી જે ગવર્મેન્ટમાં આપવામાં આવે છે. પ્લસ રોટા વાયરસ એટલે કે ઝેરી ઝાડાની રસી હવે ગવર્મેન્ટ ઓફ ગુજરાતમાં પણ અવેલેબલ થઈ ગઈ છે. પ્લસ ન્યુમોનિયાની રસી, એ પણ 3 ડોઝ, 2 ડોઝ 1.5 મહિને અને 1 ડોઝ 3.5 મહિને અને 9 મહિને બુસ્ટર ડોઝ તરીકે ભારત સરકાર દ્વારા આપવામાં આવે છે. એ સિવાય ડીપીટી ત્રિગુણીનો બુસ્ટર ડોઝ અને એ સિવાય 9 મહિને ઓરી અને રૂબેલા એમઆર વેક્સિન પણ આપવામાં આવે છે. 18 મહિને એમઆર વેક્સિનનો બીજો ડોઝ, ઓરી રૂબેલાનો બીજો ડોઝ પણ આપવામાં આવે છે. એ ગવર્મેન્ટ દ્વારા આટલી રસી આપવામાં આવે છે.
ઘણી બધી વખત પેરેન્ટ્સમાં સર એવી માન્યતા હોય છે કે જેટલી રસી ગવર્મેન્ટ આપે છે ને એટલી ઇનફ છે, એના સિવાયની રસી કોઈ મૂકવાની જરૂર નથી, તો એના માટે તમે શું કહેશો?
સરકારીમાં બધી જ રસીઓ આવતી નથી, કારણ કે અમુક રસીનો ખર્ચ વધુ હોવાથી સરકારને બધી રસી પોસાય નહીં, તો અમુક રસીઓ એ ફક્ત પ્રાઇવેટમાં જ આવે છે, જેવી કે અછબડાની રસી, પછી સાદા કમળાની રસી, ટાઇફોઇડની રસી, ફ્લૂની રસી, ગર્ભાશયના કેન્સરની રસી, જેઈ અથવા મેનિન્જાઇટિસની રસી. અમુક સમયે ગવર્મેન્ટનું બજેટ વધે તો જે પહેલાં પ્રાઇવેટમાં જ મળતી હતી, હવે અમુક અમુક રસીઓ સરકારોએ ઉમેરી છે. દાખલા તરીકે નિમોનિયાની રસી, ઝાડાની રસી, હિબની રસી અને કમળાની રસી આ હવે ગવર્મેન્ટે ઉમેરી છે. પણ હજી આ રસીમાં પણ ઘણો ફરક છે કે સરકારીમાં બધી રસી પેનલેસ હોતી નથી. આ સરકારીમાં આ જ રસીમાં પેનલેસનો ઓપ્શન ઉપલબ્ધ, એટલે જેને પોસાય છે એને બધી રસીઓ પ્રાઇવેટવાળી મુકાવી જ જોઈએ.
ઘણી બધી વખત સર કેવું છે કે આપણે દવા લેતા હોય ને તો દવાની પણ એક સાઈડ ઇફેક્ટ હોય, તો આ રસીમાં તમારું કોઈ સાઈડ ઇફેક્ટ હોય કે એવું કંઈ ખરું?
Yes, of course. સૌપ્રથમ તો હું એક વસ્તુની ચોખવટ કરવા માગીશ કે રસીકરણમાં કોઈ પણ પ્રકારની ગંભીર સાઈડ ઇફેક્ટ જોવા મળતી નથી.
હા હા
જો તમે હોલસેલ પ્રકારની ત્રિગુણીની રસી મુકાવો છો તો તમને સામાન્ય કહી શકાય એવી સાઈડ ઇફેક્ટ્સ જોવા મળે, જેમ કે રસી જ્યાં લીધી હોય એ જગ્યાએ દુખાવો થાય, થોડો સોજો આવે, એકાદ બે દિવસ તાવ હોય. પણ સાથે સાથે આ બધી સાઈડ ઇફેક્ટ ન થાય અથવા તો ઓછી થાય એ માટે ડૉક્ટર તમને પેરાસિટેમોલની દવા સાથે આપતા જ હોય છે. જો તમે એસેલ્યુલર પ્રકારની ત્રિગુણીની રસી મુકાવો છો તો એમાં આ બધી સામાન્ય કહી શકાય એવી સાઈડ ઇફેક્ટ પણ ન બરાબર હોય છે. આ સિવાય માની લ્યો કે બીસીજીની રસી છે, ટાઇફોઇડની રસી છે, ઝેરી કમળાની રસી છે, ન્યુમોકોકલ વેક્સિન છે, આ બધી વેક્સિનમાં લગભગ કોઈ સાઈડ ઇફેક્ટ જોવા મળતી નથી. અને આમ દેશી ભાષામાં આપણે કહીએ તો સાઈડ ઇફેક્ટનો થોડો ઘણો આધાર બાળકની પોતાની તાસીર અને રસી મૂકવાવાળાના હાથ ઉપર પણ જાય છે.
સર, મને યાદ છે ને ત્યારે અમે નાના હતા ને ત્યારે બધા એમ કહેતા હતા કે કૂતરું કરડી જાય ને તો એના 14 જેટલા ઇન્જેક્શન લેવા પડે, તો હજી એ જ ચાલુ છે કે એમાં કોઈ પણ નવી ટેકનિક કે એવું કંઈ આવ્યું છે?
ના, પહેલાં કૂતરું કરડતું ત્યારે 14 ઇન્જેક્શન લેવા પડતા, પણ હવે એકદમ ઇફેક્ટિવ એવા ખાલી 5 જ ડોઝ લેવા પડે છે, જે ગવર્મેન્ટ અને સરકારી બંનેમાં ઉપલબ્ધ છે. અને એક જો ઉજરડો વધારે પડ્યો હોય અને લોહી નીકળ્યું હોય એવા સંજોગોમાં આ 5 ઇન્જેક્શન સિવાય ઇમ્યુનોગ્લોબ્યુલિનનું એક ઇન્જેક્શન આવે એન્ટીબોડીનું, એ પણ લેવું પડે, જે તાત્કાલિક રક્ષણ આપે છે, એ પણ ફરજિયાત હોય છે. હવે કૂતરું સાદું હોય કે કૂતરું હડકાયું હોય, ઇન્જેક્શન હડકવાના જ આવે છે અને હડકવા હોય જીવલેણ છે. 100% મેડિકલ સાયન્સમાં જીવલેણ બીમારી હોય તો એક હડકવા છે અને હડકવું થાય એટલે માણસ 3-4 દિવસમાં જ મૃત્યુ પામે છે. એટલે આ રસી ફરજિયાત લેવી છે. કૂતરું કરડે કે કૂતરું નોહર મારે, કૂતરું, બિલાડું, વાંદડું જેવા અનેક અમુક પશુઓના કરડવાથી પણ આ એની લાળ ગ્રંથિમાંથી ફેલાય છે. માટે કૂતરું કરડે કે આમાં એના નખ મારે તો પણ એ મોઢામાં હાથ નાખતા હોય, લાળ નખ વાટે આપણા લોહી ચામડીની નીચે જઈ અને આપણને હડકવા થઈ શકે છે. માટે હડકવાની રસી ફરજિયાત છે, નખ મારે તો પણ અને કરડે તો પણ.
ઓકે સર, ખૂબ જ સરસ ઇન્ફોર્મેશન આપી. કૂતરું કરડે તો જ નહીં, કૂતરું ઉઝરડું ભરે છે તો પણ તમારે વેક્સિન લેવી જરૂરી છે. તેની સાથે સર, માની લો કે કોઈ બાળકોને અમુક વેક્સિન છે તે રહી ગઈ છે અને તેનો ટાઈમ જતો રહ્યો છે, તો શું કરવું? તે વેક્સિન લેવી કે ન લેવી કે તેના ઉપર શું કરવાનું આપણે?
આ બહુ જ સારો ક્વેશ્ચન છે. ઘણા બધા પેરેન્ટ્સ પણ આપને આ ક્વેશ્ચન કરતા હોય છે. તો જાગ્યા ત્યારથી સવાર એ એક આપણી કહેવત છે. તો કોઈ પણ રસી આપણે બાકી રહી ગઈ હોય તમારા બાળકને, તો એ રસી તમારા બાળકોના ડૉક્ટરની સલાહ મુજબ જે ઉંમર એ તમારી રસી બાકી રહી ગઈ છે એ ઉંમરથી પછીની ઉંમરમાં પણ ગમે ત્યારે એ રસી આપી શકાય છે. ધારો કે આપણે ઉદાહરણ લઈએ તો રોટા વાયરસની રસી 9 મહિના સુધી મૂકી શકાય છે. એટલે તમે એક ડોઝ 1.5 મહિને લીધો હોય તો બીજા 2 ડોઝ તમારે બાકી રહી ગયા હોય તો 9 મહિના પહેલાં તમે પૂરા કરી શકો છો. એવી જ રીતે ડીપીટીની વેક્સિન, ત્રિગુણી વેક્સિન, એ પણ આપણે 5 વર્ષ સુધી કોઈ પણ બાળક લઈ શકે છે. જે બાકી રહી ગઈ હોય આગળ તમારા બાળકને તો તમે 5 વર્ષ સુધી એ રસી ડીપીટીની મુકાવી શકો છો. એવી જ રીતે બીજા ટાઇફોઇડની રસી, અછબડાની રસી, સાદા કમળાની રસી, એ પણ બધી રસી એવી છે કે બાળકને બાકી રહી ગઈ હોય તો તમારા બાળકોના ડૉક્ટરની સલાહ લઈને કઈ ઉંમરે બાકી રહી ગઈ છે અને કઈ ઉંમર અત્યારે બાળકની છે એ વેક્સિનેશન ચાર્ટ મુજબ તમારા બાળકના ડૉક્ટરની સલાહ મુજબ જરૂર મુકાવવી જોઈએ.
ટૂંકમાં સાહેબ, તમારું એવું જ કહેવું છે ને કે 25 વર્ષે કોઈ વ્યક્તિના લગ્ન થવાના રહી ગયા હોય અને 30મા વર્ષે એને યોગ્ય પાત્ર મળે તો જેમ માણસો એના લગ્ન કરાવી દે છે એમ રસીકરણ જ્યાંથી અધૂરું રહી ગયું હોય ત્યાંથી ને પાછું એને પૂરું કરવાની વિધિ ચાલુ કરી દેવાની, રાઈટ?
સરે ઇન્ફોર્મેશન આપી એમ કે તમારો રસીનો ટાઈમ જતો રહ્યો છે તો તેના પાછળના સમયમાં ડૉક્ટરને કન્સલ્ટ કરી અને ત્યાં વેક્સિન લેવી લેવી. તેની સાથે સર, ધનુરના ઇન્જેક્શનમાં પણ ઘણી વખત એવું હોય કે આ ધનુરનું ઇન્જેક્શન મુકાવવાનું ક્યારે? દરેક વખતે તમને કંઈક લાગે ને મુકાવવું જરૂરી હોય છે અથવા તો એના કયા કયા આપણે પેલામાં છે તે કન્ડિશનમાં મુકાવવાનું થતું હોય છે આ?
એટલે જોઈએ તો ધનુરના જે બેક્ટેરિયા છે સર્વવ્યાપી છે, એટલે બધે હોય છે. એટલે તમને કોઈ પણ જગ્યાએ ચામડી તમારી ખુલ્લી થાય તો એના જે બેક્ટેરિયા છે તમારા શરીરમાં પ્રવેશી અને તમને ધનુર કરી શકે. તેમજ કાનમાં રસી થઈ હોય અથવા તો કાંટો લાગે તો પણ ધનુર થઈ શકે. એટલે ફક્ત લોખંડ કે કાટવાળી વસ્તુ લાગે તો જ ધનુર મુકાવી જરૂર નથી, પણ આપણે જોયું પ્રમાણે કોઈ પણ ઘા કે આ જે કયો એ બધામાં મુકાવવી પડે. અને જેને તમારા રસીકરણના કાર્ડ મુજબ અને તમારા ઉંમર પ્રમાણે જો ધનુરના ડોઝ મુકાઈ ગયા હોય તો તમારે ફરીથી મૂકવાની જરૂર નથી. દાખલા તરીકે 10 વર્ષે કોઈ ધનુરની રસી મૂકી છે તો એને આવતા 5 વર્ષ સુધી કોઈ રસી મૂકવાની જરૂર હોતી નથી.
આ તો અત્યાર સુધીની વાત થઈ કે અત્યાર સુધી ભારતમાં આટલી આટલી રસીઓ અવેલેબલ છે. તેની સાથે નજીકના ભવિષ્યમાં હવે કઈ કઈ નવી રસીઓ છે તે ભારતમાં આવી શકે એમ છે અને તમારો મોરબી અપડેટ થ્રુ પબ્લિકને શું મેસેજ આપવા માંગો છો તમે?
અત્યારે નવી રસી બનવામાં ડેન્ગ્યુની રસી, મલેરિયાની રસી, એચઆઈવી એટલે એડ્સની રસી, હિપેટાઇટિસ સી નામના ઝેરી કમળાની રસી, ઇકોલાઈ અને સિજેલા નામના બેક્ટેરિયા જે મરડો કરે છે એની રસી, અમુક કેન્સરની રસી અને હર્પીસની રસી પાઇપલાઇનમાં છે, જે આગળના ભવિષ્યમાં મળી શકે છે. પણ એ રસી ઉપર બહુ ધ્યાન ના દેતા મારો એ મેસેજ છે કે જેટલી અવેલેબલ છે એટલી વેક્સિન ખાસ મૂકો. આ વિશ્વ રસીકરણ સપ્તાહ નિમિત્તે અમારી ઇન્ડિયન મેડિકલ એસોસિએશન અને એસોસિએશન ઓફ પીડિયાટ્રિશિયન મોરબી દ્વારા મોરબીની અને આખા ગુજરાતની અને આખા ભારતની જનતાને એક જ અપીલ છે કે આપના બાળકનું રસીકરણ કાર્ડ આજે જ જુઓ, સમયાંતરે જોતા રહો અને બાકી બચેલી રસીઓ તરત જ ચાલુ કરો અને આગળની પણ મુકાવતા રહો. જે સરકારીમાં નથી મળતી એ રસીઓ પ્રાઇવેટમાં મૂકો, સરકારીમાં મળે છે એ અવશ્ય મૂકો, ફરજિયાત મૂકો. અને જે તમારા નજીકના, તમારી સાથે, તમારી હેઠળ કામ કરતા નાના વર્ગના વ્યક્તિઓને આ રસી મુકાવવા માટે ખૂબ જ પ્રોત્સાહિત કરો. અને આ રસીકરણ વિશે બી વધારે માહિતી જોતી હોય તો તમે યુટ્યુબ અને ગૂગલ પર સર્ચ કરી શકો છો. આ રસીકરણનો ખર્ચો મૂળ બીમારીની સારવારના ખર્ચ કરતાં ઘણો ઓછો થતો હોય છે, માટે બધા સમયસર રસી મુકાવો અને મુકાવતા રહો.
તો મારું તો તમને બધા પબ્લિકને એક જ વસ્તુ કહેવું છે કે જ્યારે આપણી ગવર્મેન્ટ આપણા માટે આટલું વિચારતી હોય, જ્યારે આપણા ડૉક્ટરો આપણા માટે આટલું વિચારતા હોય, તો આપણે તો આપણા બાળકમાં અથવા તો તમારા નજીકના સગા સંબંધીઓ વિશે આટલું તો વિચારવું જ જોઈએ અને જરૂરથી અચૂકથી સમય કાઢી અને તમારા બાળકને વેક્સિનેશન કરાવવું જોઈએ. અને એમ પણ કહેવાય છે ને કે એક બૂંદ જિંદગી કી, પોલિયો માટે કહેવાય ને છે, તો ટાટા આપણા માટે આટલું વિચારીને દેશ માટે આટલું સરસ મજાનું કામ કરી અને વેક્સિન પહોંચાડતા હોય તો આપણે તો આપણા બાળક માટે સમય કાઢવો જ જોઈએ અને વેક્સિનેશન કરાવવું જ જોઈએ. તો આપ સૌ ડૉક્ટરનો મોરબી અપડેટ થ્રુ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આપ અહીંયા આવ્યા અને આટલી સરસ મજાની ઇન્ફોર્મેશન આપી. Thank you so much. તો આગળ આપણે ફરીથી કોઈ નવી વાતની સાથે મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.